જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. તો જોઈ શકો છો, આપણે ગોકુળ ગીર ગૌશાળા ગૌધન અત્યારે પાણી આરે આવી ગયું છે અને પાણી પીને હવે ઘર તરફ જઈ રહ્યું છે. તો જોઈ શકો છો તમે, આપણું ગૌધન ગોકુળ ગીર ગૌશાળાનું ગૌધન ભગુડા ધામ. તો સૌ દર્શક મિત્રોનું મારા નવા બ્લોગમાં હાર્દિક સ્વાગત. થોડુંક ધુમ્મસવાળું વાતાવરણના હેતુથી વિડીયો પણ થોડોક ઝાંખો આવે છે. અને જોઈ શકો છો કે આપણું ગૌધન ઘર ભણી હાલી રહ્યું છે. સારું ગ્રહણ કરી અત્યારે ઘર તરફ જઈ રહ્યું છે. તો સૌ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે અમારા નવા બ્લોકમાં. અમારા પૂજા પાછળ છે અને મુરલી આગળ જોટો છે, પણ જાય ત્યાં એને ગૌધનની જ વચ્ચે નથી વાતાવરણ અનુકૂળ આવતું, તેમના હેતુથી નદી કિનારો ઉતરી રહ્યું છે અને ઉતાવળમાં ઘર તરફ જઈ રહ્યું છે. તો આ અમારું નિત્ય ક્રમ અને ટાઈમ અનુસાર સૌ પોતપોતાની રીતે ગ્રહણ કરી એકી સાથે સૌ આરામથી જઈ રહ્યા છીએ. તો આ અમારું નિત્યક્રમ અને કાયમનું.
રોજનું અને સમયનું પાલન કરી અમે જઈ રહ્યા છીએ.